લોક ડાયરામાંથી દુનિયાભરની ફાંકા ફોજદારી કરનાર લોક સાહિત્યકાર દેવાયત ખવડની અંતે પોલીસે ધરપકડ કરી હતી. આજે સવારે દુધઈ ગામ ફાર્મ હાઉસમાંથી gir સોમનાથ એલસીબીને એક બાતમી મળી કે દેવાયત ખવડ સુરેન્દ્રનગરના તેના ફાર્મ હાઉસમાં સંતાયેલો છે. આ બાતમીના આધારે એલસીબીની ટીમ છે તે તેના ફાર્મ હાઉસ ઉપર ત્રાટકી હતી ને ત્યારબાદ તેને દબોચી લેવામાં આવ્યો. ત્યારબાદ સુરેન્દ્રનગરથી gir સોમનાથ આરોપીને લેવામાં આવ્યો ત્યારે દેવાયત ખવડના પ્રથમ દ્રશ્ય સામે આવ્યા છે. વિગતે વાત કરવી છે આ ઘટનાને લઈને.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક દિવસ પહેલા લોક સાહિત્યકાર દેવાયત ખવડે ગીરના જંગલોમાં dhruvrajsinh chauhan નામના યુવાન પર હુમલો કર્યો હતો. આ ઘટનાના સંદર્ભમાં તાલાલા પોલીસ સ્ટેશન ખાતે દેવાયત ખવડ સહિત 15 જેટલા શખ્સો સામે હત્યાનો પ્રયાસ, જાનથી મારી નાખવાની ધમકી તેમજ અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધાયો હતો. 6 મહિના પહેલાનો આખો ઝઘડો હતો ને આ ઝઘડાએ જે રીતે આ સ્વરૂપ ધારણ કર્યું, તાલાલામાં જે આખી અથડામણનો બનાવ બન્યો તે મામલે ધ્રુવરાજસિંહ ચૌહાણે તાલાલા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાઈ હતી. આ ઘટના બન્યા બાદ તાલાલા પોલીસ છે તે તપાસનો ધમધમાટ શરૂ કરે છે. gir સોમનાથની 7 અલગ અલગ ટીમો લોક સાહિત્યકાર દેવાયત ખવડને પકડવા માટે કામે લાગે છે અને આ સમગ્ર ઘટનાક્રમમાં પોલીસને એવી માહિતી મળે છે, gir સોમનાથ એલસીબીને જાણકારી પ્રાપ્ત થાય છે કે લોક ડાયરા કલાકાર જે આ કેસના આરોપી છે દેવાયત ખવડ, તેઓ સુરેન્દ્રનગરના દુધઈ ગામમાં પોતાના ફાર્મ હાઉસમાં સંતાયેલા છે. આ બાતમી મળતાની સાથે જ gir સોમનાથ એલસીબીની ટીમ ગઈકાલે રાત્રિ દરમિયાન ફાર્મ હાઉસમાં દરોડા પાડે છે. ત્યાં દેવાયત ખવડ અને તેની સાથે રહેલા તેના સાગરીતો પણ મળી આવે છે. જે મામલે હવે પ્રથમ દ્રશ્ય દેવાયત ખવડના સામે આવ્યા છે, જ્યાં gir સોમનાથના તાલાલા પોલીસ સ્ટેશનની અંદર દેવાયત ખવડ અને તેના સાગરીતો જોવા મળે છે, જે આ કેસના આરોપી છે. આ ઘટનાથી સમગ્ર ગુજરાતમાં ચર્ચાઓ વેગવાન બની હતી, કેમ કે લોક સાહિત્યકાર દેવાયત ખવડ આમ તો ડાયરામાં સારી સારી વાતો કરે છે, લોકોને સારું માર્ગદર્શન મળે તે માટેની વાતો તો તેમની હોય છે, પરંતુ જે તેમના કારસ્તાન સામે આવ્યા છે તેના કારણે અનેક પ્રકારના સવાલ ઉઠ્યા છે. કેમ કે તેમની સામે અગાઉ પણ 15 જેટલા ગુનાઓ મારામારી તેમજ અલગ અલગ પ્રકારના નોંધાઈ ચૂક્યા છે, ત્યારે આને લઈને પણ સવાલો ઉઠી રહ્યા છે. પરંતુ હાલ જે દ્રશ્ય સામે આવ્યા છે આ gir સોમનાથના તાલાલા પોલીસ સ્ટેશનના દ્રશ્ય છે અને હવે થોડીક જ વારમાં આ મામલે gir સોમનાથના પોલીસ અધિકારીઓ પત્રકાર પરિષદ કરવાના છે અને આ પત્રકાર પરિષદ દરમિયાન તેઓ શું ખુલાસાઓ કરે છે, શું માહિતીઓ મળે છે અને દેવાયત ખવડની મુશ્કેલીમાં હવે 100% વધારો થાય તે પ્રકારની વાત સામે આવી રહી છે, કેમ કે તેમની સામે ગંભીર કલમો હેઠળ હત્યાના પ્રયાસનો ગુનો નોંધાયો છે. દર્શક મિત્રો, આ ઘટનાથી જોડાયેલા પડે પડના અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.